દમણનાં મશાલ ચોક ખાતે સ્થિત madhulivadi meldi માતાજી મંદિર ખાતે ધૂમધામપૂર્વક જન્માષ્ટમી ઉજવાઈ. ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવને લઈ જન્માષ્ટમી પર્વની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સોમવારના રોજ નાની daman mashal chowk સ્થિત મઢુલીવાડી શ્રી રાજરાજેશ્વરી મેલડી માતાજીના મંદિર ત્રિશક્તિધામ ખાતે ખૂબ જ હર્ષોલ્લાસ સાથે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પાવન પર્વ નિમિત્તે મટકી ફોડ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના ભૂલકાઓથી લઈને મોટેરાઓ સુધી દરેકે ઉત્સાહભેર ભાગ લઈ રાસ ગરબા સાથે હર્ષભેર દેવકીનંદનના જન્મદિવસના વધામણા કર્યા હતા. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલકી સાથે કૃષ્ણ જન્મ મહોત્સવને રંગેચંગે ઉજવવામાં આવ્યો હતો. જન્માષ્ટમીના પર્વને લઈ સૌપ્રથમ હરિનામ કીર્તન, તુલસી અર્પણ, સત્સંગ, જન્મોત્સવ આરતી બાદ શ્રી કૃષ્ણ ભગવાનને 56 ભોગનો પ્રસાદ ચડાવવામાં આવ્યો હતો. આમ ખૂબ જ ઉત્સાહભેર જન્માષ્ટમીના પર્વની ઉજવણી કરવામાં આવી હતી.